નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરેક વિદ્યાર્થી મિત્રો, આપણે દિવાળી વેકેશન બાદ ફરીવાર મળીએ છીએ અને આપ સૌ વિદ્યાર્થીઓ આનંદમાં અને ખુશીમાં હશો તેવી અપેક્ષા સાથે આજે આપણે કમ્પ્યુટર વિષયમાં નવું ચેપ્ટર ચાલુ કરીશું. તો આજે આપણે કમ્પ્યુટર વિષયમાં પાઠ આઠમો, ઉબન્ટુ લિનક્સની મહત્ત્વની ઉપયોગી સુવિધાઓ, બરાબર, જેની અંદર ભાગ એકમાં આગળ વધીશું. તો ચેપ્ટર આપણે છઠ્ઠું અને સાતમું જે જોયું તે ઉબન્ટુની અંદર આવતી અને તેના વિશેની સમજૂતી જોયેલી. હવે ઉબન્ટુ લિનક્સની અંદર એવી કેટલીક સુવિધાઓ છે કે જે અતિ અને મહત્ત્વની આપણે માટે ઉપયોગી સુવિધાઓ છે, જેના વિશે આજે આપણે તેની ચર્ચા કરીશું. ચાલો, તો આઠમું ચેપ્ટર જે છે તે ઉબન્ટુ લિનક્સની મહત્ત્વની ઉપયોગી સુવિધાઓ. તો તેની અંદર શરૂઆતમાં આપણને એવું કીધેલું છે કે ઉબન્ટુ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ એ કોમ્પ્યુટર ઉપર કઈ રીતે કાર્ય કરે છે, તેનો ઉપયોગ કઈ રીતે કરવો, એની આગળના પ્રકરણમાં આપણે વાતચીત કરેલી, બરાબર. તેમજ તેને લગતી કેટલીક સુવિધાઓ પણ આગળના ચેપ્ટરમાં આપણે જોયેલી. હવે આઠમા ચેપ્ટરની અંદર એ સિવાય અન્ય જે ઉપયોગી મહત્ત્વની સુવિધાઓ છે તેમાં સમાવેશ તરીકે પહેલું આપેલું એ ટર્મિનલ, બરાબર. બીજું છે જી એડિટ નામનું ટેક્સ્ટ એડિટર. તો ટર્મિનલ અને જી એડિટ નામના આ ટેક્સ્ટ એડિટરનો આપણે પરિચય મેળવીશું. ત્યારબાદ ફાઇલ અને ડિરેક્ટરી સાથે કેવી રીતે કાર્ય કરી શકાય, તે કેવી રીતે કામગીરી કરે છે તેના વિશે પણ આમાં આપણે ડિસ્કસ કરીશું. બીજું કે સામાન્ય રીતે વપરાતું કમ્પ્યુટર જે છે તેની અંદર આવતું કેલ્ક્યુલેટર નામનો પ્રોગ્રામનો પણ આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદ આગળના ટોપિક્સની અંદર લિનક્સમાં મનોરંજન માટેના કેટલાક પૂર્વ સ્થાપિત એટલે કે ઉબન્ટુ લિનક્સની અંદર પૂર્વ નિર્ધારિત રીતે ઉપયોગી હોય તેવા વિનિયોગ એટલે કે પ્રોગ્રામનો પણ આપણે ડિસ્કસ કરીશું. તો તેની અંદર આવતા વિવિધ પ્રકારના પ્રોગ્રામ તરીકે જીનોમ, ઇમેજ વ્યૂઅર, પછી આવે છે Rhythm Box music player, Totem movie player અને જીઆઈએમપી. એ એક પ્રકારનું ઇમેજ એડિટર છે કે જેના વિશે આપણે આમાં એની ચર્ચા કરીશું. તો ચાલો આગળ આપણે સૌથી પહેલાં ટર્મિનલ અને એમનો પરિચય એના વિશે ચર્ચા કરીએ. તો ટર્મિનલ જે છે તે એક પ્રકારનું સીએલઆઈ એટલે કે કમાન્ડ લાઇન ઇન્ટરફેસનો જો ઉપયોગ કરવો હોય તો એના માટે આપણે ટર્મિનલ નામનો પ્રોગ્રામ એટલે કે એમનો ઉપયોગ કરીશું. તો ઉબન્ટુની અંદર આવતું આ જે સીએલઆઈ છે, કમાન્ડ લાઇન ઇન્ટરફેસ, એનો ઉપયોગ કરવાના આપણી પાસે બે રસ્તા છે, બરાબર? તો પહેલું આપેલું છે કે કીબોર્ડ ઉપરથી control plus alt plus F અને એન, એફ એન એટલે કે કીબોર્ડ ઉપરની ફંક્શન કી નંબર એફ વનથી ચાલુ કરી એફ સિક્સ સુધી કોઈ પણ એક કી આપણે પ્રેસ કરી સીએલઆઈ માટે ટર્મિનલ વિન્ડો જે ચાલુ કરવો છે તે આપણે શરૂ કરી શકીએ, બરાબર? તો એક સાથે આ ત્રણેય કી દબાવીને ઉબન્ટુના છમાંથી કોઈપણ એક ટેક્સ્ટ મોડ વર્ચ્યુઅલ ટર્મિનલનો ઉપયોગ કરી શકીએ છીએ. તેમજ આ ટર્મિનલ જે છે તે એક આભાસી એટલે કે વર્ચ્યુઅલ, આભાસી એટલે વર્ચ્યુઅલ ટર્મિનલ લખાણને દર્શાવવા માટે થોડા વધારાના રંગ સાથે મૂળ સાદા વેનીલા ટેક્સ્ટ મોડ જેવું લાગશે. તેમજ સામાન્ય રીતે તમે સીએલઆઈમાં કાર્ય કરતા હો તેમાં તમે જીયુઆઈ પ્રોગ્રામ એટલે કે સીએલઆઈ અને જીયુઆઈ કોમ્પ્યુટરની અંદર કાર્ય કરવા માટે વપરાતા બે પ્રકારના માધ્યમમાં એક છે સીએલઆઈ અને બીજું છે જીયુઆઈ, જે આગળના ચેપ્ટરમાં આપણે ડિસ્કસ કરેલી, બરાબર? તો સીએલઆઈ એટલે કમાન્ડ લાઇન ઇન્ટરફેસ, જીયુઆઈ એટલે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ. સીએલઆઈની અંદર ફક્ત તમારે કમાન્ડ ટાઈપ કરવાના આવે છે. જીયુઆઈની અંદર તમે કોઈપણ કાર્ય કરવા માટે માઉસ પોઇન્ટરનો ઉપયોગ કરી અથવા તો કીબોર્ડનો ઉપયોગ કરી કોઈપણ કાર્ય કરી શકો. તો અહીંયા આપણને એવી સ્પષ્ટ વાત કરેલી છે કે સીએલઆઈની કાર્યવાહી કરતા હોઈએ ત્યારે તમે જીયુઆઈ પ્રોગ્રામ બંને એકસાથે ઉપયોગ કરી શકતા નથી, બરાબર? તો ટૂંકમાં તમને અહીંયા જે કોપી પેસ્ટની સુવિધા આપેલી હોય છે બંનેમાં એકસાથે ઉપલબ્ધ બનતી નથી. માની લો કે આપણે કે ગ્રાફિકલ સેશન ચાલુ કરી દીધું હોય, બરાબર, એટલે કે જીયુઆઈ ચાલુ કરી દીધેલું હોય અને જીનોમ ટર્મિનલ અથવા તો ટર્મિનલનો ઉપયોગ દ્વારા જીયુઆઈ પ્રોગ્રામ તરીકે ચાલતું સીએલઆઈ સેશન મળશે અને તેની અંદર આ સુવિધા આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો ટૂંકમાં જીયુઆઈની અંદર ત્યાં સીએલઆઈનો ઉપયોગ કરવાની આપણને અહીંયા વાત કરેલી છે. તો આ સુવિધામાં આપણને ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસની અંદર સીએલઆઈ જેવી કાર્ય વ્યવસ્થા આપણને પૂરી પાડવામાં આવે છે અને આ પરિસ્થિતિમાં વધુ આકર્ષક દેખાવ મળવા સાથે એકથી વધુ ટર્મિનલ મળશે. અને એનો ફાયદો આપણને એવો છે કે આની સાથે સાથે તમે સ્ક્રીન ઉપર અન્ય જીયુઆઈ પ્રોગ્રામ પણ ચાલુ કરી શકો છો, બરાબર? તો જીયુઆઈની અંદર સામાન્ય રીતે એક કરતાં વધારે જીયુઆઈ વિન્ડો ઓપન કરી શકો. બીજું કે જેટલી વિન્ડો ખોલેલી હોય એ વિન્ડોના પ્રોગ્રામની સાઇઝમાં ફેરફાર કરી શકો છો, બરાબર? અને સ્ક્રીન ઉપર તમે કોઈ ચોક્કસ સ્થાન ઉપર પણ ગોઠવી શકો છો, બરાબર? જે સીએલઆઈની અંદર સીએલઆઈ વિન્ડોમાં આવી સુવિધા હોતી નથી. તો જીયુઆઈ વિન્ડો જે છે તેમાં આ સુવિધા આપણને ઉપલબ્ધ છે અને ત્યારે તમે કટ, કોપી, પેસ્ટની સુવિધાનો ઉપયોગ સહેલાઈથી કરી શકો છો. ચાલો, હવે આપણે જીનોમની અંદર ટર્મિનલ વિન્ડોનો ઉપયોગ. તો અહીંયા આપણને એક આકૃતિ આપેલી છે જેની અંદર સીએલઆઈ બેઝ એટલે કે ટર્મિનલ વિન્ડોની અંદર આવતા કમાન્ડ અને એમની યાદી આપેલી છે. તો સૌથી પહેલાં આપણે આ ટર્મિનલ ચાલુ કઈ રીતે કરવું, તો તમને એપ્લિકેશન બટન ઉપર એસેસરીઝની અંદર ટર્મિનલ નામનો એક પ્રોગ્રામ આપેલો હશે અને તેના ઉપર ક્લિક કરો એટલે તમે તમારી ટર્મિનલ વિન્ડો પર આવી જશો. અથવા અથવાની અંદર એવું કીધેલું છે કે કીબોર્ડ ઉપરની key control plus alt plus T, આ ત્રણેય કી એક સાથે દબાવીને પણ તમે ટર્મિનલ વિન્ડો ચાલુ કરી શકો છો, બરાબર? તો આકૃતિ આઠ પોઈન્ટ એક, અહીંયા આપણને આઠ પોઈન્ટ એકની આકૃતિમાં સમજૂતી આપેલી છે કે ટર્મિનલ વિન્ડો તમારો જે ઓપન થયેલો છે તે કેવો જોવા મળશે તે, બરાબર? તો અહીંયા આપણી જે આઠ પોઈન્ટ એકની આકૃતિ જે છે સ્ક્રીનની અંદર જોવા મળતી એ એટલી બધી આકર્ષક નથી એવું કીધેલું છે, બરાબર? તો આપણે સરળતાથી સ્ક્રીનના દેખાવને બદલીને આપણે આકૃતિ આઠ પોઈન્ટ બેની અંદર એમાં શું કરી શકીએ, ફેરફાર કરી શકીએ. તો આઠ પોઈન્ટ બેની અંદર જોઈએ કે એમની અંદર કેવો ફેરફાર કરેલો છે તે.
જુઓ તો આઠ પોઈન્ટ બે જે છે એની અંદર તમને શું કરેલું છે ફેરફારમાં? કદ અને આકાર, બરાબર. આપણી જે આઠ પોઈન્ટ એકની આકૃતિ છે એ ટર્મિનલ વિન્ડોની જ છે અને તેની અંદર આપણે ફક્ત બે ફેરફાર કરેલા છે. કયા કયા? એક આપેલું એ કદ, બરાબર, અને બીજું આપેલું એ આકાર. તો હવે એની અંદર ટર્મિનલ વિન્ડોની અંદર આપણને એટલા ફેરફાર જોવા મળશે. એ સિવાય તમે બેકગ્રાઉન્ડ કલર પણ ચેન્જ કરી શકો. તો ટર્મિનલ વિન્ડોમાં આપણને કાર્ય કરવાની થોડીક સરળતા રહેશે અને થોડુંક કાર્ય કરવામાં અનુકૂળ રહેશે. તો જે વિન્ડો ખોલેલી છે ટર્મિનલ વિન્ડો, તે આપણી જરૂરિયાત મુજબ તેની અંદર શું ફેરફાર કરી શકીએ? વિન્ડોની સાઇઝને આપણે નાની અને મોટી કરી શકીએ, બરાબર. તો રિસાઇઝ કરવાની પ્રોસેસ જે છે એને ટૂંકમાં આપણે વિન્ડોની સાઇઝને નાની મોટી કરી કહેવાય, બરાબર. તેમજ તમે સીએલઆઈની જે વિન્ડો ઓપન કરેલી છે, સીએલઆઈ એટલે કે ટર્મિનલ વિન્ડો ઓપન કરેલી છે, એમની સ્ક્રીનને તમે કોઈપણ સ્થાન ઉપર ખસેડી શકો, બરાબર. બીજી વસ્તુ કે તેમાં તમને જેટલું લખાણ જોવા મળે છે તે બધું એકસાથે ના જોવું હોય, બરાબર, તો એમની અંદર જોવા મળતો વિન્ડોમાં સ્ક્રોલ બાર આપેલો હોય એમનો ઉપયોગ કરીને આપણે શું કરી શકીએ? માહિતીને ઉપર નીચે જોઈ શકીએ છીએ. અમુક સંજોગોમાં એવું બને કે તમારી સ્ક્રીન આપેલી જેટલી સાઇઝ હોય તો એ વિન્ડોની અંદર તમારું લખાણ સંપૂર્ણ આપણને દેખાતું ના હોય, જોવા ના મળતું હોય, તે સંજોગોમાં આપણે સ્ક્રોલ બારનો ઉપયોગ કરી બાકીની ન દેખાતી માહિતીને આપણે જોઈ શકીએ છીએ. પછી આવે ટેક્સ્ટ મોડ સ્ક્રીનની એક મોટી મર્યાદા એવી છે કે તેમાં સ્ક્રીન ઉપર માહિતી માટે દર્શાવી શકાતી લીટીઓની નિર્ધારિત કરેલી સંખ્યા જેટલી લીટીઓ દર્શાવી શકાય. તો ટેક્સ્ટ મોડની અંદર સૌથી એક મોટી મર્યાદા એવી આપેલી છે કે તેની અંદર જેટલી બી માહિતી લીટી હોય તે ચોક્કસ નિર્ધારિત કરેલી લાઈન હોય તેટલી જ આપણે જોઈ શકીએ, એનાથી વધારે જોઈ શકતા નથી. તેમજ જો કોઈ કમાન્ડ આ નિર્ધારિત કરેલી સંખ્યાઓની સંખ્યા કરતાં વધુ લીટીનું પરિણામ આપે તો સ્ક્રીન ઉપર પરિણામની શરૂઆતની લીટીઓ ઉપર ચાલી જતી હોવાથી, બરાબર, એવું બની શકે કે એક પેજની જગ્યાએ બે પેજ જેટલી માહિતી હોય તો જ્યારે બીજા પેજની માહિતી દર્શાવે છે ત્યારે પ્રથમ પેજ ઉપરની માહિતી કેવી થઈ જશે? ઉપર ચાલી જશે, બરાબર. તો માની લો કે ઉદાહરણ તરીકે સમજીએ કે એક સ્ક્રીન ઉપર ફક્ત પચીસ લીટી જ જોવા મળે છે, પણ આપણી પાસે કોઈ એવી ફાઇલ છે કે જેમાં પચાસ લાઇન છે, બરાબર? ટૂંકમાં પચીસ કરતાં વધારે લાઇન છે, તો તેવા સંજોગોમાં પચીસ લાઇન પછી છવ્વીસમી લાઇન જે હશે તો ત્યારે આગળ જે લાઇન હશે એક નંબરની એ ઉપર ચાલી જશે અને છવ્વીસ નંબરની લાઇન આપણને દર્શાવે છે. આનો કહેવાનો મતલબ એવો અહીંયા થશે. તો ટર્મિનલ વિન્ડો જે છે તેની અંદર આપણને આવી કંઈક એક મર્યાદા અને એના વિશેની વધારે ઊંડાણપૂર્વકની સમજૂતી સમજાવેલી છે, બરાબર? તો અમુક સંજોગોમાં સંજોગોમાં જ્યારે તમારું પરિણામ દર્શાવવામાં આવે છે તો એ જો લાંબુ હોય પરિણામ તો તેવા સંજોગોમાં તમારું પરિણામ વિન્ડોની સ્ક્રીન ઉપર જ્યારે જોવા મળે છે ત્યારે આપણે કોઈ કી દબાવીને પછીની જ બાકીની લીટીઓ આપણને જોવા મળશે. બીજું કે જો આપણે કમાન્ડમાં કેટલાક વધારાના અક્ષરો ટાઈપ કરીએ છીએ તો તે સંજોગોમાં આપણને જેટલું પરિણામ આપણે જોવું હોય તેટલું પરિણામ આપણે જોઈ શકીએ છીએ અને સ્ક્રીનમાં જેટલું સમાઈ શકે તેટલું હશે કે કેમ તેવો અંદાજિત ખ્યાલ આવવો જરૂરી છે. આપણે અહીંયા જે વાત કરેલી છે કે તમારી વિન્ડોની જે સ્ક્રીન હોય તે સ્ક્રીન ઉપર આઉટપુટમાં અમુક લીટી તે આપણને જોવા મળતી હોય તેવો આપણને અંદાજ હોવો જોઈએ અને તો એ પ્રમાણે કાર્ય કરી શકાય. તો અહીંયા આપણને એવું કીધેલું છે કે ટર્મિનલ પરિણામની છેલ્લી કેટલીક લીટીઓ મેમરીમાં સાચવીને રાખે છે અને આપણી જરૂરિયાત મુજબ ઉપર નીચે જોવા દે છે. તો સામાન્ય રીતે લીટીઓ કેટલી હશે? તો એમની લીટીની સંખ્યા સામાન્ય રીતે પાંચસો ને બાર જેટલી આપેલી છે, બરાબર? તો એ ત્યાં સુધી આપણને અપ એન્ડ ડાઉન પ્રોસેસ કરી એ લીટીઓ જોવાની સુવિધા પૂરી પાડશે. તો આઠ પોઈન્ટ બેની અંદર એમાં જે ફેરફાર કરેલા છે એ મુજબ આપણને આકૃતિમાં એમનો આઉટપુટ જોવા મળશે. તો ત્યાર પછી આપણને બે આકૃતિ આપેલી એ કે એક આકૃતિ આપેલી આઠ પોઈન્ટ ત્રણ, તો આઠ પોઈન્ટ ત્રણની અંદર શું અને આઠ પોઈન્ટ ચારની અંદર શું તેની આપણે થોડીક સમજૂતી જોઈ લઈએ. તો કેટલીક વાર એક કરતાં વધુ ટર્મિનલ ખુલ્લા રહે તેવું આપણે ઈચ્છતા હોઈએ છીએ, બરાબર? એક કરતાં વધારે ટર્મિનલ વિન્ડો ઓપન હોય તેવી પરિસ્થિતિ. તો જ્યારે ઉદાહરણ તરીકે એવું કીધેલું છે કે આપણે ટર્મિનલમાં કામ કરતા હોઈએ ત્યારે ધારો કે આપણે કોઈ કમાન્ડનો ઉપયોગ કરવો હોય, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે આપણે કદાચ ભૂલી ગયા છીએ, બરાબર?
તો એના માટે હું શું કરીશ? તો અન્ય કોઈ ટર્મિનલને આપણે ઓપન કરીને ત્યાં આપણે એના વિશેની કોઈ ચોક્કસ કમાન્ડનો ઉપયોગ કરી, એ કમાન્ડનો ઉપયોગ શું એવું જાણવા માટે બીજી ટર્મિનલ વિન્ડો આપણે ઓપન કરી શકીએ અને ત્યાં કાર્ય કરી શકીએ. તો આકૃતિ આઠ પોઈન્ટ ત્રણની અંદર એ વસ્તુ સમજાવેલી છે. તો સૌથી પહેલાં આઠ પોઈન્ટ ત્રણની અંદર જઈશું, જ્યાં તમને કોઈ ચોક્કસ એક ટર્મિનલ વિન્ડો ખોલેલી છે. જો અહીંયા ટર્મિનલ વિન્ડો બે ખોલેલી છે અને એકની અંદર આપણને એવું કીધેલું છે કે કોઈ ચોક્કસ કમાન્ડ ટાઈપ કરેલો છે, બરાબર, અને એનું કાર્ય આપણને અમુક સંજોગોમાં ભૂલાઈ ગયેલું છે. તો બીજી ટર્મિનલ વિન્ડો ઓપન કરીને એમના વિશેની બધી જ માહિતી હું શું કરી શકીશ? જોઈ શકીશ, બરાબર. તો આકૃતિ આઠ પોઈન્ટ ત્રણની અંદર એકથી વધારે ટર્મિનલ વિન્ડો ખોલેલી હોય તેવું આપણને દ્રશ્ય જોવા મળે છે. તો એ આઠ પોઈન્ટ ત્રણની અહીંયા ડિસ્કસ હતી. ત્યાર પછી આઠ પોઈન્ટ ચાર, આઠ પોઈન્ટ ચારમાં એવું કીધેલું છે કે ટર્મિનલ વિન્ડો સામાન્ય રીતે એકથી વધુ ટેબ પૂરા પાડે છે. ટેબ એટલે એક પ્રકારની જે કોઈ વિન્ડો ખોલેલી હોય તો ત્યારે તે સંજોગોમાં આવી જે રચના થતી હોય તેને એક પ્રકારની ટેબના સ્વરૂપમાં કહી શકીએ. અને જેટલી બી ટેબ હોય તો એક નંબરની ટેબ, બે નંબરની ટેબ, ત્રણ નંબરની ટેબ, આ ચાર નંબરની ટેબ. તો એકથી ચાર નંબરની જે ટેબ છે તો એ ચારે ચાર ટેબની અંદર ટર્મિનલ વિન્ડોમાં અલગ અલગ ચોક્કસ કાર્ય કરી શકાય એવા પ્રકારની સુવિધાઓ પણ અહીંયા પૂરી પાડવામાં આવે છે. તો મેનુ બાર ઉપરથી ફાઇલ મેનુમાં ઓપન ટેબ વિકલ્પનો ઉપયોગ કરીને, બરાબર, નવી ટેબની રચના કરીએ અને ત્યાં નવી ટર્મિનલ વિન્ડો ઓપન કરી શકાય, અથવા તો કીબોર્ડ ઉપરની shift plus control plus T આ ત્રણ કી એકસાથે દબાવીને પણ આપણે નવી ટેબ ખોલી શકીએ. હવે કોઈ ટેબ ખોલેલી એ ત્રણથી ચાર, તો એમાં તમે કોઈ ચોક્કસ ટેબમાં તમે અલગ અલગ પ્રકારનું કાર્ય કરી શકો, બરાબર. અથવા જે તે ટેબના શીર્ષક પર જોવું હોય તો માઉસ વડે ક્લિક કરો, અથવા કીબોર્ડ ઉપરની કી આપેલી એ control plus alt plus page up અને પેજ ડાઉન. પેજ અપ અને પેજ ડાઉન આ બે કી એવી છે કે જેનાથી આગળ પાછળ તમારે ટેબ ઉપર જવું હોય, એક નંબરની ટેબ ઉપરથી ને ડાયરેક્ટ ચાર નંબર ઉપર જવું હોય, અથવા તો બે નંબર ઉપરથી ત્રણ નંબર ઉપર જવું હોય, બરાબર. ટૂંકમાં આ રીતે કાર્ય કરવું હોય તો એના માટે પેજ અપ અને page down, control plus alt આ બે કી એવી છે અને એનો ઉપયોગ કરીને આપણે વધારે કાર્ય કરી શકીએ. તો અહીંયા આ રીતે ટેબ ખોલેલી છે અને ટેબ ઉપર કાર્ય કરી શકાય. હવે જે ટેબ ખોલેલી એ બેથી ત્રણ અને તેમાં કોઈ ટેબને તમારે બંધ કરવી છે તો એના ઉપર ટેબની ઉપર ક્લોઝ બટન આપેલું હોય તો એ ક્લોઝ બટન ઉપર ક્લિક કરીને તમે એ ટેબ બંધ કરી શકો, અથવા કીબોર્ડ ઉપરની shift plus control plus W આ કી દબાવીને પણ તમે શું કરી શકો, એને બંધ કરી શકો છો. કોઈ પણ ટેબને બંધ કરી શકાય. ત્યાર પછી આવીએ કે ટાઈપિંગની અંદર તમારી ઝડપ વધારવી છે, બરાબર? અને ટાઈપિંગ કરતાં તમારે ટાઈપિંગની જરૂરિયાત કરતાં વધારે ટાઈપ કરવાની જરૂર પડે, એકનું એક કાર્ય વારંવાર થતું હોય તો એનું એક કાર્ય આપણે વારંવાર કરવું નથી, તો તેવા સંજોગોમાં તમે કોપી પેસ્ટનો ઉપયોગ કરશો, બરાબર? તો કોપી પેસ્ટ કરવા માટેના અહીંયા બે રસ્તા આપેલા છે. પેલું છે એડિટ મેનુનો ઉપયોગ કરીને, બરાબર? એડિટ મેનુની અંદર શું આપેલું હોય? કોપી આપેલું હોય, એડિટ મેનુમાં પેસ્ટ આપેલું હોય. તો સૌથી પહેલાં કોપી પેસ્ટ કરવા માટે તમે એડિટ મેનુમાં જઈને કોપી ઉપર ક્લિક કરો એટલે કોપી થઈ ગયું. બીજી વસ્તુ, જ્યાં પેસ્ટ કરવું છે ત્યાં જઈને એડિટ મેનુમાં ફરીવાર જઈને પેસ્ટ ઉપર ક્લિક કરો, અથવા કીબોર્ડનો ઉપયોગ કરીને એટલે કે શોર્ટકટ તરીકે ઉપયોગ કરવું એ તો control sorry shift plus control plus C, એનાથી ને તમે શું કરી શકો? કોપી કરી શકો. તો કોપી કરવા માટેની શોર્ટકટ કી ટર્મિનલ વિન્ડોમાં shift plus control plus C. તો સામાન્ય રીતે આપણે કોપી કરવા માટે કંટ્રોલ પ્લસ સીનો ઉપયોગ કરીએ છીએ અને સામાન્ય રીતે કોઈ પેસ્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ વીનો ઉપયોગ કરીએ છીએ. પણ અહીંયા આપણને ટર્મિનલ વિન્ડોમાં કોપી પેસ્ટ કરવું છે તો તેના માટે આપણે શિફ્ટ કી પણ સાથે વાપરવી પડશે. તો આકૃતિ આઠ પોઈન્ટ ચાર કે જેની અંદર આપણને એકથી વધારે ટેબ ખોલેલી છે એવી આકૃતિ આપણને દર્શાવેલી છે, બરાબર? તો અહીંયા ટેબ ક્યાં છે તો જોઈ લઈએ. તો આ એક ટેબ, બીજી એક આ ટેબ, અહીંયા બે ટેબ ઓપન કરેલી છે. ટેબ બંધ કરવી છે તો અહીંયા ટેબની અંદર આપણને ક્લોઝ બટન આપેલ છે, તો ત્યાંથી આપણે ટેબ બંધ કરી શકીએ. અને એની શોર્ટકટ કી આપણને આપેલી છે shift plus control plus W, આનો ઉપયોગ કરીને પણ બંધ કરી શકાય. ત્યારબાદ આવે છે ટર્મિનલની અંદર એડિટ મેનુ, અને એડિટ મેનુની અંદર આવતા વિકલ્પો આપેલા છે.
કીબોર્ડ શોર્ટકટ્સ અને પ્રોફાઇલ પ્રિફરન્સીસ, આ બે વિકલ્પ છે અને એ બે વિકલ્પનો ઉપયોગ કરી આપણે વિવિધ પ્રકારના કાર્ય કરી શકીએ. એમાં કીબોર્ડ શોર્ટકટ આપેલું છે, એના મારફતે કીબોર્ડ ઉપરની શોર્ટકટને આપણે ચેન્જ કરવા હોય તો એના માટેના વિકલ્પ, અને બીજો વિકલ્પ આપેલો છે એના મારફતે ટર્મિનલના દેખાવને નિયંત્રિત કરવું તેમજ સ્ક્રોલિંગ જેવા વિવિધ પ્રકારના વિકલ્પો ઉપર કંટ્રોલિંગ ગોઠવવું એટલે કે નિયંત્રણ કરવા માટેના વિવિધ પ્રકારના વિકલ્પો પૂરા પાડવામાં આવે છે. તો એડિટ મેનુમાં આવેલું કીબોર્ડ શોર્ટકટ મારફતે શોર્ટકટ બદલવી, પ્રોફાઇલ પ્રિફરન્સીસ મારફતે ટર્મિનલના દેખાવને નિયંત્રિત કરવો તેમજ સ્ક્રોલિંગને લગતી વિવિધ પ્રકારની નિયંત્રણ કરવા માટેની વિકલ્પ પૂરી પાડવામાં આવે છે, જે આકૃતિ આઠ પોઈન્ટ પાંચની અંદર આપણને દર્શાવેલી છે. તો અહીંયા જો આઠ પોઈન્ટ પાંચની અંદર જોવા મળતી વિવિધ પ્રકારની વિકલ્પ અને એની ઉપયોગિતા, બરાબર. તો એડિટ પ્રોફાઇલ ડિફોલ્ટ એની અંદર આપણને આટલી વિગત આપણને દર્શાવેલી છે. તો આમાં તમે કોઈ ચોક્કસ વિકલ્પનો ઉપયોગ કરીને ફેરફાર કરી શકો, બરાબર. જુઓ, અક્ષરનો રંગ તમારે બ્લેક રાખવો છે તો બ્લેક રાખી શકો. અહીંયા અક્ષરનો રંગ અન્ય કોઈ રાખવો એ લાલ કલર, તો અહીંયાથી લાલ કલર આપણે બદલી શકીએ. પછી એ બેકગ્રાઉન્ડ કલર ચેન્જ કરવો, પછી એ બોલ્ડ કલર. તો આ રીતે વિવિધ તમે ઓપ્શનનો ઉપયોગ કરી ટર્મિનલની પ્રોફાઇલની ફેરફાર કરી શકો. તો અહીંયા જે બે શોર્ટકટ છે એના વિશેની અહીંયા ડિસ્કસ કરેલી છે અને આપણે ચેપ્ટર આઠમાની અંદર ભાગ પહેલો અહીંયા સુધી રાખીએ છીએ. આપણે ફરીવાર મળીશું. Okay, bye.